mahadev mahadev, ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે નવ ને નવ વાગ્યા આપણે ફરી પાછો વ્લોગ શરૂ કરી દીધો છે. તો અત્યારે આજે શું કામ કરવાનું છે, આજના કામ સાથે ફરી પાછા તમારી સાથે જોડાઈ ગયા છીએ. તો વિડીયોમાં આજે તમારે છેલ્લે સુધી રહેવાનું છે ને આજે અમે આખી સહ ફેમિલી અત્યારમાં શું કામ કરીએ છીએ એ પણ તમને બતાવી દઉં. તો અત્યારમાં શું કામ કરવાનું છે?
ડુંગળીને કેરો પાવા જવાનું છે.
ડુંગળીનો કેરો પાવા જવાનો છે. મારા બા આ બાજુ છે ને આ અહીંયા રખડે છે ને અત્યારે હવે ડુંગળી કેરો પાવા જવાનો છે. તો આ જલ્દીથી પહેલા શું કહેવાય આને, લાઈન, તો લાઈન વ્યવસ્થિત કરી નાખો, પાથરી દો.
લાયન.
બાના ડટ્ટી દીધેલી છે. હા, તો ડટ્ટી ના દીધેલી છે ને હાલ તો આ લાઈન પાથરી દે વ્યવસ્થિત ને હું શરૂ કરી આવું. પી જાય એટલે તરત કહેજે, હું તરત બંધ કરી દઉં, કેમ કે પાણીની બચત કરવાની. ઓકે, કૂતરું ભોંકે. હા, તો જલ્દીથી અહીંથી લાઈન તું વ્યવસ્થિત કરી નાખ, હું જલ્દીથી શરૂ કરી આવું. તો રેડી, હાલો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. પંદર મિનિટની મહેનત પછી અત્યારે લસણનો કેરો પી ગયો, પણ કેટલો ખબર છે? ડુંગળી યાર ભૂલાઈ ગયું યાર, સોરી સોરી. તો આટલો કેરો પીધો અને આટલો અધૂરો રહી ગયો, આટલું પાણી ખૂટી ગયું. હવે આટલો પાછો કેરો પીવે નક્કી નથી, લગભગ જેવું છે. આટલો કેરો પી ગયો છે ડુંગળીને, આટલું પાણી હતું ભાઈ, અને હવે આટલું બાકી બીજું પાણી બીજા કૂવાનું તો પી જાય, પણ એ પછી પશુમાં એમાં કહેવાય ને એટલે એ પશુને એને પાવાનું રહે. તમે પાછળ જોયું તો પાછલા વ્લોગ જે ડેલી જોતા એને ખબર જ હશે સિચ્યુએશનની. તો એવું છે. ન પીધો ને ડુંગળી ક્યારો?
એટલે અડધો પી
ડુંગળી જો કેવી ડુંગળી થઈ ગઈ છે મારી બા બતાવે. વાહ, તો હવે એક બે વાર પી જાય એટલે થઈ જાય ને.
તો થઈ જાય. નહીં નહીં, આવડે આવડે થઈ
હા, તો ભાઈ રહેજો કન્ટિન્યુ વ્લોગમાં.
જાય.
ભાઈ થઈ ગયો દસ વાગ્યાનો સમય. દસ વાગ્યાના સમયે પશુ બધા પશુને આપણે પાવાના હોય, પશુ પાછા બતાવવા પડે, નહીંતર પાછા તમે કહેશો કે તું ઉષામાં આવી ગયો. ભાઈ હું એ વખત થોડો ડોલી જો ફેમસ વાળા છું કે મને બહારના વિદેશના મોટા મોટા સેલિબ્રિટી મળવા આવે. ભાઈ એ ભલે બધા હેઠી કરીને સાપ આવતો, પણ એને મળવા આવે. ભાઈ હું કાંઈ ફેમસ માણસ નથી, એટલે હું તો અત્યારે ભાઈ બધા પશુને પાવ છું. મસ્ત મજાના બધા પશુને ફાયદો હોય, પણ ક્યારેક ક્યારેક પશુ બતાવતું રહેવું પડે, કામ કરતો હોય એવું બતાવતું રહેવું પડે. નક્કી પાછું બધા કહેશે કે હું ઉષામાં આવી ગયો. ઉષામાં નહીં થાય અમારો ભાઈ. જો પશુ જ પાવ છું. એ ઓય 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 બગલા, ઓય બગલા, ફ્રેન્ડ છે આપણો, તો બાંધી દઉં. હેલો યુટ્યુબ ફેમિલી, બપોર પછીના ચાર વાગી ગયા છે એટલે ચારમાં હજુ વાર છે, પણ જો આ મેડમ અત્યારે નિરાતે નિરાતે કામ કરવા આવે છે. ક્યાં હતી અત્યારે લગી?
હા હા, તો એવું કે નાખ્યું.
આ વીખવાનું છે.
ખાવાનું લીંબુ ખાવા.
હાલ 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 મદદ કર, આ બધું વીખવાનું છે ને આ બે પૂળા લઈ જાય.
એક કઈ પીવું બુળું.
ગાય લેવાની નથી.
હા તો આ છે ને બધું વીખવાનું છે, એટલે તારે મદદ કરવાની છે.
ના, હજુ લીંબુ બે ખટશે ને પછી ગીરીશ.
લીંબુ ખાય છે ભાઈ, આ તો મદદ કર
એ તે છોડવા હમણાં પછી હમણાં હું સલાખા લઈ લઉં. આ ખાય એટલે તડકો બહુ છે જે અત્યારે ઘડીક બેહો.
એવું છે. પણ મને હક નહીં થાય એટલે હું તો છોડવાનો છું, તો બધું છોડી લઉં. અને આ પૂળા બુળા એક બે જ પૂળા વધ્યા છે, બાકીના બધા નાખી દીધા છે. તો બધું છોડી લઉં પછી કાંઈક મળવું આગળ. હાલો. હા તો મિત્રો, અત્યારે લગી મેં વાયર રિપેર કરતા હતા અને વાયર કાપતા હતા, થોડીક વ્યવસ્થિત કરતા, કાંટા માર્ગમાં કરતા એટલે થોડીક વ્યવસ્થિત કરતા હતા. સાંજનો સમય થઈ ગયો ને સાંજના સમયે હવે ઢોર દોવાનું કામ શરૂ થઈ ગયું છે. મારા બા આ બાજુ દોવા મળ્યા છે અને આ એક વાસળી બાંધવા મળી છે. હાલ બાંધી દે વાસળીને પછી દોવા મળે ફટાફટી સામે સામે. મારે દોવાની બા?
હા.
દોવાની ને? હા, તાર થોડીક દોવાની ને થોડીક મારે દોવાની. ઓકે, કૂતરું ભોકે.
મારે દોવાની હો. આમ તો મને દોતા આવડે છે, પણ હું જો શરૂ કરી દીધું છે દોવાનું. આ બાજુ વાસળી બાંધી દીધી છે, હરે રામ ને સીતારામ. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હેલો દોસ્તો, બીજો દિવસ ઉગી ગયો છે અને બીજા દિવસના તમને બધાને mahadev mahadev. એના એ વ્લોગમાં ફરી પાછું તમારું સ્વાગત છે. કેમ કે હજુ આપણે બીજો વ્લોગ શરૂ નથી કર્યો. કાલે સાંજે પછી આપણે કાંઈ વ્લોગ એન્ડ કર્યો નતો, મેં કીધું સવાર સવારમાં વ્લોગ પાછો શરૂ કરી દઉં. તો અત્યારમાં ઘરે પણ ઘણું બધું કામ શરૂ છે અને બધા નાસ્તો કરી રહ્યા છે, એટલે કે ચા રોટલી જમી રહ્યા છે અને આ બાજુ કાંઈક મથી રહી છે. તો એવું છે બધું અને આવું નવું હાલે રાખવાનું છે. આખો દિવસ કામકાજ ફ્રી. એક નવા વ્લોગમાં પાછા મળશું. આજે મારે જવાનું છે બહાર, એટલે તો થોડા સીન તમને બતાવીશ, જાજુ નહીં બતાવું, કેમ કે ફેમિલી વ્લોગનું શૂટિંગ થોડું જાજુ અહીંથી કરતો જઈશ, પછી થોડી જાજી વસ્તુ બતાવીશ. કેમ કે મારે આજે જવાનું છે શૂટિંગમાં, તો શૂટિંગ કેવી રીતે થાય છે એ પણ તમને થોડું જાજુ બતાવીશ ને બધું કામકાજ કરીશ. અને કાલે જો અહીંયા છોડી લીધું હતું અને ટ્રેક્ટર મસ્ત મજાનું પાછું મૂકી દીધું હતું. વાયર રિપેરિંગ કરવા આવ્યા ગયા હતા. આ બાજુ મેં પશુ બાંધી દીધા છે વ્યવસ્થિત, એટલે પશુ જ નથી અહીંયા, તો બે ત્રણ જ છે, બીજા બધા આ બાજુ છે. તો વ્યવસ્થિત બધું બધું કામ કરી લીધું છે ઘણું બધું. સાંજે વીડિયો એડિટ કરતો, પણ વીડિયો ખાલી છ મિનિટ નથી, મેં કીધું એકાદ મિનિટ નાખવી પડશે, નકર દર્શક મિત્રો મજા નહીં આવે. તો એકાદ મિનિટ અત્યારમાં શૂટિંગ કરી લીધી છે. તો વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને, એટલે નેક્સ્ટ નેક્સ્ટ સારા સારા બ્લોગ આવતા જાય, સારી સારી જગ્યાએ જતો રહેશે. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા બ્લોગ સાથે ફરી પાછા, ત્યાં સુધી બાય બાય.